Gujarat ના ભ્રષ્ટાચારી નેતાઓ પાસે હવે પોતાની જ સરકારનો રેલો આવશે. જી હા, આ ભ્રષ્ટાચારી નેતાઓ અને સરકારી બાબુઓ વિરુદ્ધ હવે સરકારે કોરડો વીંઝવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. શું આમાં ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ પણ ભરાશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. તો છેલ્લા ઘણા સમયથી Gujarat માં રાજકારણીઓ અને સરકારી બાબુઓ પાસે અપ્રમાણસરની મિલકત અને બેનામી સંપત્તિ હોવાના ખૂબ જ કિસ્સાઓ સરકારને ધ્યાને આવ્યા છે. આવા નેતાઓ અને બાબુઓ પર હવે કોરડો વીંઝવાના વ્યૂહરૂપે મુખ્યમંત્રી Bhupendra Patelની સરકાર આવનારા ચોમાસુ સત્રમાં એક વિધેયક લાવવા માંગે છે, જેમાં ભ્રષ્ટાચારના કેસમાં આરોપીઓની અપ્રમાણસરની મિલકત સરકાર પોતાની એજન્સી મારફતે સીધી જ જપ્ત કરી શકે તેવી જોગવાઈઓ રહેશે. કાનૂની પ્રક્રિયામાં ઉલઝાયા સિવાય સરકાર કાર્યવાહી કરી શકે તેવા નિયમો બનાવવામાં આવશે. આવો કાયદો બિહારમાં લાગુ કરવામાં આવ્યો છે અને આ જ મોડલના આધારે Gujarat સરકારે પણ પોતાનો કાયદો ઘડવાની તૈયારી શરૂ કરી દીધી છે. તો સરકારના સૂત્રો કહે છે કે સૂચિત કાયદાની જોગવાઈઓ હેઠળ જે તે ફરિયાદી એજન્સીઓને આ માટે સત્તા આપવામાં આવશે. આ એજન્સીઓમાં રાજ્ય પોલીસની કોઈ એક એજન્સીને અને તેમાં મહદઅંશે લાંચ રિશ્વત વિરોધી આરોપી નેતા કે કર્મચારીઓની આવકથી વધુની સંપત્તિ જણાય તો તે જપ્ત કરવા માટે કોર્ટની કાનૂની પ્રક્રિયામાંથી પસાર થવાની જરૂર નહીં રહે. તો ભ્રષ્ટાચારીઓ સામે હવે Gujaratમાં બિહાર જેવો કાયદો જે છે તે અમલમાં મુકાશે અને સરકાર સીધી જ અપ્રમાણસરની મિલકત જે છે તે જપ્ત કરી શકશે. તો ભ્રષ્ટાચાર સામે બિહાર ઓડિશામાં પણ કાયદો છે. શું કાયદો છે તે એકવાર જોઈ લઈએ કે વર્ષ બે હજાર છમાં ઓડિશામાં જ્યારે બે હજાર નવમાં બિહાર સરકારે ભ્રષ્ટાચાર સામે આવો કાયદો ઘડ્યો હતો, તેની સામે સુપ્રીમ કોર્ટમાં અરજી થયા બાદ અદાલતે પણ આ કાયદાને પોતાની બહાલી આપી હતી. Gujarat સરકાર પણ આ જ તર્જ પર પોતાનો કાયદો બનાવી રહી છે. હાલ ગૃહ વિભાગના અધિકારીઓ આ બંને રાજ્યોના કાયદાનો અભ્યાસ કરી રહ્યા છે.
શું નિયમ બનશે અને કેવો બદલાવ આવશે, જો તેના પર નજર કરવામાં આવે તો નવા વિધેયકમાં વિચારાધીન નિયમ પ્રમાણે જો કોઈ નેતા કે સરકારી બાબુની સંપત્તિ આવકના પ્રમાણમાં વધુ જણાય તો તે મામલે કોર્ટમાં ચાર્જશીટ કર્યા બાદ તરત જ સરકારી એજન્સી તે સંપત્તિ જપ્ત કરી શકે છે. વર્તમાન નિયમ મુજબ અપ્રમાણસરની મિલકત અંગેનો કેસ કોર્ટમાં દાખલ કર્યા બાદ અદાલતની અનુમતિ પછી જ જપ્તીની કાર્યવાહી થઈ શકે છે અને નવા નિયમ પ્રમાણે આરોપી તેના પરિવારના સભ્યો કે ભળતાના નામે ખરીદાયેલી સંપત્તિ પણ તરત જ જપ્ત થઈ શકે છે. તો કાનૂની પ્રક્રિયા લાંબી હોવાથી સંપત્તિ સગે વગે થઈ જાય છે. અત્યારે જે કાયદો છે તેના પ્રમાણમાં આ નેતાઓ અને સરકારી બાબુઓને પોતાની સંપત્તિ સંતાડવાની અને પુરાવાઓ નષ્ટ કરવાનો સમય મળી જાય છે. પરંતુ હાલના નિયમ અનુસાર ભ્રષ્ટ નેતા કે બાબુની અપ્રમાણસરની મિલકત જપ્ત કરવી હોય તો કાનૂની રાહે પ્રક્રિયા કરવી પડે છે. અદાલતની મંજૂરી મળ્યા બાદ જે તે કોર્ટમાં કાર્યવાહી થઈ શકતી હોવાથી ઘણો સમય વીતી જાય છે અને આ નિયમને કારણે આરોપીને સમય મળી જાય છે અને તે પુરાવા સાથે ચેડા કરી સંપત્તિ જે છે તે સગે વગે કરી દે છે. શું આ કાયદાથી ગુજરાતમાં ભ્રષ્ટાચાર અટકી જશે? થોડા અંશે પણ ફરક પડશે ખરો? કારણ કે આપણે વારંવાર એવા કિસ્સાઓ જોયા જેમાં ભાજપ નેતાઓના અનેક ભ્રષ્ટાચારો સામે આવ્યા, જેમાં ખાસ કરી બેનામી મિલકતોના કિસ્સાઓ સામે આવ્યા. તમને શું લાગે છે, આ કાયદો અમલમાં આવતા ગુજરાતમાં નેતાઓ અને સરકારી બાબુઓ ભ્રષ્ટાચાર નહીં કરે? તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.